સ્વાગત છે દોસ્તો, FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની બેક ટુ બેક ફિલ્મો આવવા જઈ રહી છે. આપ સૌ જાણો છો, 2025નું અડધું વર્ષ પૂરું થઈ ગયું છે, પણ તેમની કોઈ પણ ગુજરાતી ફિલ્મ સિનેમાઘરોમાં રિલીઝ થઈ નહોતી અને હવે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની બેક ટુ બેક ફિલ્મો આવવા જઈ રહી છે, જેમાંથી તેમની બે ગુજરાતી ફિલ્મો સિનેમાઘરોમાં રિલીઝ થવા માટે તૈયાર જ છે અને તેમની એક ફિલ્મ યુટ્યુબ ઉપર આવવાની છે અને તેમની એક ફિલ્મ એનાઉન્સ તો થઈ ગઈ છે, પણ આ ફિલ્મ 2025માં રિલીઝ થશે કે નહીં તેની કોઈ ઓફિશિયલ માહિતી સામે આવી નથી. આજના વિડીયોમાં તેમની આ બધી જ ફિલ્મો વિશે આપણે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની 2025માં સિનેમાઘરોમાં રિલીઝ થનાર સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ Bhola No Bhagvan ફિલ્મ છે. આ ફિલ્મમાં વિક્રમભાઈ ઠાકોર અને પ્રિનલ ઓબરોયની જોડી જોવા મળી રહી છે. આ ફિલ્મ બેલદાર બ્રધર્સના પ્રોડક્શનમાં બની છે અને આ ફિલ્મ 8 ઓગસ્ટ 2025ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. તે પછી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની બીજી ફિલ્મ સોરી સાધના ફિલ્મ છે અને સોરી સાધના ફિલ્મ આપ સૌને યુટ્યુબ ઉપર જોવા મળવાની છે અને યુટ્યુબ ઉપર આ ફિલ્મ આપ સૌને શેમારૂ ગુજરાતીના યુટ્યુબ ચેનલ ઉપર 15મી ઓગસ્ટના રોજથી જોવા મળી જશે. આમ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ સોરી સાધના ફિલ્મ યુટ્યુબ ઉપર આપ સૌ જોઈ શકો છો. તે પછી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ત્રીજી ગુજરાતી ફિલ્મ Vikram Raja ફિલ્મ છે. આ ફિલ્મને જીતુભાઈ પંડ્યાએ ડાયરેક્ટ કરી છે અને આ ફિલ્મનું શૂટિંગ હાલ ચાલી રહ્યું છે અને Vikram Raja ફિલ્મની પણ રિલીઝ ડેટ ફાઇનલ કરી દેવામાં આવી છે. સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ Vikram Raja ફિલ્મ 2025 દિવાળીના તહેવારોમાં સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. આમ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ત્રણ ગુજરાતી ફિલ્મો તો કન્ફર્મ છે, પણ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની એક એવી ગુજરાતી ફિલ્મ છે જે આ બધી ગુજરાતી ફિલ્મો પહેલાં રિલીઝ થવાની હતી, એટલે કે Tu Duniya Che Mari. આ ફિલ્મ એક રોમેન્ટિક એક્શન ડ્રામા ફિલ્મ હતી અને આ ફિલ્મનું શૂટિંગ આ બધી ફિલ્મો પહેલાં શરૂ થયું હતું, જેને પ્રેમ ગઢવીએ ડાયરેક્ટ કરી છે. 2025 હોળીના તહેવારો ઉપર સિનેમાઘરોમાં રિલીઝ થવાની હતી અને આ ફિલ્મની રિલીઝ ડેટ પણ કન્ફર્મ કરી દેવામાં આવી હતી, પણ અમુક કારણોસર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ Tu Duniya Che Mari ફિલ્મ રિલીઝ નહોતી થઈ અને આ ફિલ્મની તે પછી કોઈ પણ ઓફિશિયલ અપડેટ સામે આવી નથી. તો જોવાનું રહેશે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ Tu Duniya Che Mari ફિલ્મ ક્યારે રિલીઝ થાય છે. આ ફિલ્મ 2025માં રિલીઝ થાય છે કે પછી આ ફિલ્મને સીધી 2026માં સિનેમાઘરોમાં રિલીઝ કરે છે તે જોવાનું રહેશે. તો આપ શું સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આમાંથી કઈ ગુજરાતી ફિલ્મ માટે સૌથી વધારે એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ શું આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.